મિત્રો, આજે આપણે જાણીશું ફુદીના વિશે. ફુદીનાથી કેટલા ફાયદા થાય છે અને કેટલા નુકસાન થાય છે એ પણ આયુર્વેદિક રીતે. તો પહેલાં આપણે ફાયદા જાણીશું. પહેલું, પાચન શક્તિમાં વધારો. ફુદીનો પેટની ગરમી અને એસિડિટી ઘટાડે છે, અજીર્ણમાં રાહત આપે છે. બીજું, ઠંડક આપે છે. ઉનાળામાં ફુદીનો શરીરને ઠંડક આપે છે અને તરસ ઘટાડે છે. ત્રીજું, મોંની દુર્ગંધ દૂર કરે છે. પાન ચાવવાથી દાંત દાંત મજબૂત થાય અને તાજગી રહે છે. ચોથું, માથાનો દુખાવો. ફુદીનો તેલથી માથા પર મસાજ કરવાથી આરામ મળે છે. પાંચમું, શ્વાસ તાજો રાખે છે. શરદી, ખાંસી, શ્વાસની તકલીફમાં ઉપયોગી છે. છઠ્ઠું, ત્વચા માટે ફાયદાકારક છે. ખંજવાળ, પિમ્પલ્સ અને ચહેરાના દાગમાં લાભદાયક છે. સાતમું, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વિટામિન એ, સી અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર છે. હવે આ વાત તો હતી ફાયદાની, પણ આના ઘણા સાઈડ ઇફેક્ટ એટલે કે નુકસાન પણ છે. પહેલું, વાતવર્ધક. વધારે ખાવાથી ગેસ, અફારા થઈ શકે છે. બીજું, અતિશય ઠંડક. શરીરમાં વધારે ઠંડક ઉત્પન્ન થઈને જુખામ, ખાંસી વધી શકે છે. ત્રીજું, પેટમાં તકલીફ. વધારે પ્રમાણમાં લેવાથી એસિડિટી અથવા પેટમાં જલન થઈ શકે છે. ચોથું, ગર્ભાવસ્થા, સ્તનપાન વખતે વધારે માત્રામાં લેવું ટાળવું. પાંચમું, લોહી દબાણ ઓછું. બ્લડ પ્રેશર ઓછું કરતા લોકોને મર્યાદામાં જ લેવું જોઈએ. આયુર્વેદિક સૂચન: ફુદીનાનો થોડા પાન દહીં, છાશ, લીંબુ પાણી કે ચટણીમાં લેવા ઉત્તમ છે. રોજિંદા વધારે માત્રામાં ખાવું નહીં. ઉનાળામાં લાભદાયક, શિયાળામાં મર્યાદિત લેવું. તો આજની હતી આ આયુર્વેદિક માહિતી ફુદીના વિશે. તો આવી જ આયુર્વેદિક માહિતી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો અને મળશું એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.